વલસાડના ઉમરગામમાં ગોકુલધામ વિસ્તારમાં ગેસ બ્લાસ્ટ થયો છે. નવા વર્ષે મોટી દુર્ઘટના ટળી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 3 હેઠળ આવેલા ગોકુલધામ વિસ્તારમાં આજે વહેલી સવારે એક ગંભીર ઘટના બની છે. નવા વર્ષની શરૂઆતમાં જ અહીં એક ચાલીમાં ગેસ સિલિન્ડરનો પાઇપ લીકેજ થતાં જોરદાર બ્લાસ્ટ થયો છે, જેમાં રહેતા પતિ પત્ની બંને દાઝી જવાની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર દુર્ઘટના વહેલી સવારે બની, જેને પગલે સૂતેલા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા. માનવામાં આવે છે કે રાત્રિ દરમિયાન ઘરમાં ગેસ સિલિન્ડર લીકેજ હતો. સવારે હજારમાં ઘરમાં રહેલી મહિલાએ અજાણતા જ લાઇટર સળગાવ્યું ત્યારે આખા ઘરમાં ભરાયેલા ગેસના કારણે ભારે મોટો વિસ્ફોટ થયો. બ્લાસ્ટના કારણે પતિ પત્ની ગંભીર રીતે દાઝી ગયા. તાત્કાલિક બંનેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે તેની અસર આજુબાજુના ઘરોમાં પણ જોવા મળી. વિસ્ફોટને કારણે પાડોશમાં રહેલા ઘરોની ટાઇલ્સ અને લાઇટો તૂટી ગઈ હતી. અહેવાલ સદનસીબે મળ્યા છે. આ બ્લાસ્ટમાં ગેસનો બાટલો ફાટતા બચી ગયો હતો, જેને કારણે મોટી જાનહાનિ ટળી છે. જો સિલિન્ડર ફાટ્યો હોત તો વધુ ગંભીર નુકસાન થઈ શક્યું હોત. સ્થાનિકોએ તાત્કાલિક મદદ કરી ઇજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.